શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે નારાયણ કવચના પાઠ વિશે જાણશું. નારાયણ કવચનો પાઠ એકવાર માત્ર સાંભળવાથી સર્વે પાપ કર્મો નાશ પામે છે અને નારાયણ કવચનો પાઠ સવાર સાંજ બે ટાઈમ કરવાથી આપણા સર્વે પાપ કર્મો, દુઃખ દર્દ નાશ પામે છે. ઓમ નમો નારાયણ નમઃ. નારાયણ કવચ. પરીક્ષિત રાજા પૂછે છે, હે મુનિ, નારાયણ કવચથી રક્ષાયેલા ઇન્દ્રએ પોતાના શત્રુના સૈનિકોને તેમના વાહનો સહિત રમત રમતા હોય તેમ જીતીને ત્રિલોકની લક્ષ્મી ભોગવી. તે નારાયણ નામનું કવચ મને કહો. વળી તેનાથી રક્ષાયેલા ઇન્દ્રએ આતતાઈ શત્રુઓને કેવી રીતે જીત્યા તે પણ તમે મને કહો. શ્રી સુખદેવજી કહે છે, પુરોહિત તરીકે સ્વીકારેલા વિશ્વરૂપે ઇન્દ્રને જે વચન કહ્યું તે પણ હું કહું છું, તો તું તે એક ચિત્તે સાંભળ. વિશ્વરૂપ કહે છે, જ્યારે ભય જણાતો હોય ત્યારે હાથ પગ ધોઈ, આચમન કરી, પવિત્રી પહેરવી, ઉત્તરાભિમુખે બેસી અષ્ટાક્ષર તથા દ્વાદશાક્ષર મંત્રથી અંગન્યાસ કરી મૌન થઈ પવિત્ર થઈને નારાયણ કવચ ધારણ કરવું. ઓમ નમો નારાયણ એ અષ્ટાક્ષર મંત્રના પ્રણવથી ઓમયુક્ત એક અક્ષરનો ક્રમવાર બે પગ, બે ઘૂંટણ, બે સાથળ, પેટ, હાથ અને હાથની ચાર આંગળીઓ એમ આઠેય અંગનો ન્યાસ કરવો અને ઉલટા ક્રમથી મસ્તક વગેરે આઠ અંગમાં એક એક અક્ષરથી ક્રમવાર ન્યાસ કરવો. તે પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય આવા દ્વાદશાક્ષર મંત્રથી જમણા હાથની તર્જનીથી ડાબા હાથની તર્જની સુધી આઠ અક્ષરોનો ન્યાસ કરવો અને બાકીના ચાર અક્ષરથી અંગૂઠા આદિ અંત સુધી ન્યાસ કરવો. ઓમ વિષ્ણુએ નમઃ આ છ અક્ષરના મંત્રના એક એક અક્ષરથી ઓમકારથી હૃદય, વિકારથી મસ્તક, સકારથી ભ્રુકુટીની વચ્ચે, હણકારથી શિખા, વેકારથી નેત્રો અને મકારથી શરીરની સંધિઓમાં ન્યાસ કરવો. આમ મંત્રમૂર્તિ થયેલા જ્ઞાનીએ અસ્ત્રનું ધ્યાન કરી અસ્ત્રાય ફટ એવા વિસર્ગ સાથે સર્વ દિશાઓમાં જળ છાંટવું.
પછી ધ્યાન યોગ્ય ઐશ્વર્યાદિક છ શક્તિવાળા અને વિદ્યા, તેજ અને તપરૂપ મૂર્તિવાળા પરમાત્માનું ધ્યાન ધરીને નીચે પ્રમાણે નારાયણ કવચનો પાઠ કરવો. શંખ, ચક્ર, ઢાલ, તલવાર, ગદા, બાણ, ધનુષ્ય, પાસને ધારણ કરનાર, ગરુડની પીઠ પર ચરણ ધરનાર, આઠ હાથમાં આઠ આયુધો ધારણ કરનાર અને અષ્ટસિદ્ધિ શ્રી હરિ મારી રક્ષા કરો. મત્સ્ય ભગવાન જંતુઓ અને વરુણ પાસથી મારી રક્ષા કરો. માયાથી બટુક વામન રૂપ ધરનાર ભગવાન સ્થળમાં મારી રક્ષા કરો. જેના અટ્ટહાસ્યથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા તેવા નૃસિંહ ભગવાન દુર્ગ, વન અને યુદ્ધભૂમિમાં મારી રક્ષા કરો. યજ્ઞરૂપ વરાળ જેમણે પોતાની દાઢથી પૃથ્વીને રસાતળમાંથી બહાર આણી તે મારા માર્ગમાં રક્ષા કરો. અદ્રિકૂટ પર્વતના શિખર પર પરશુરામ તથા પ્રવાસમાં ભરતના મોટા ભાઈ લક્ષ્મણ સહિત રામ મારી રક્ષા કરો. ઉગ્ર ધર્મ અને પ્રમાદથી નારાયણ મારી રક્ષા કરો. નિંદાથી નર ભગવાનને યોગભ્રષ્ટ થતા યોગેશ્વર દત્તાત્રેય મારી રક્ષા કરો. ત્રણેય ગુણોના સ્વામી ભગવાન કપિલ કર્મબંધનથી મારી રક્ષા કરો. કામદેવથી સનતકુમારો મારી રક્ષા કરો. દેવના પ્રણામ ન કરવાના અપરાધથી મારું રક્ષણ કરો. ભગવાનની પૂજામાં જે કંઈ વિઘ્ન નડે તેમાંથી દેવર્ષિ નારદ મારી રક્ષા કરો અને બધા નરકોથી કૂર્મ ભગવાન મારી રક્ષા કરો. અયોગ્ય ખોરાકથી ધન્વંતરી ભગવાન રક્ષા કરો. કામ ક્રોધાદિકના ભયથી જીતેન્દ્રિય ઋષભદેવજી મારી રક્ષા કરો. લોકાપવાદથી બલભદ્રજી અને ક્રોધાવેશ સર્પગણોથી શેષ ભગવાન મારી રક્ષા કરો. અજ્ઞાનથી વેદવ્યાસ મારી રક્ષા કરો. પાંખડીઓથી બુદ્ધ ભગવાન મારી રક્ષા કરો. કાળના મરરૂપ કલીથી કલ્કી ભગવાન મારી રક્ષા કરો. પ્રાતઃકાળમાં ગદા વડે કેશવ મારી રક્ષા કરો. સાયંકાળમાં વેણુધારી ગોવિંદ અને પરોઢિયે ઉદાત્ત શક્તિવાળા નારાયણ તેમજ મધ્યાહ્ને ચક્રધારી વિષ્ણુ મારી રક્ષા કરો. સાંજે મધુદૈત્યને મારનાર સારંગપાણી મધુસૂદન મારી રક્ષા કરો. સાયંકાળે ત્રણ ધામવાળા માધવ, પ્રદોષકાળમાં ઋષિકેશ ભગવાન મારી રક્ષા કરો. મધ્યરાત્રે પદ્મનાભ ભગવાન મારી રક્ષા કરો.
ઢળતી રાતે શ્રી વત્સચિહ્નધારી ભગવાન મારી રક્ષા કરો. ઉષઃકાળે ખડગધારી જનાર્દન અને સંધ્યા સમયે કાળમૂર્તિ ભગવાન મારી રક્ષા કરો. પ્રભુ પ્રેરણાથી ફરતા પ્રલયાગ્નિ સમ તીક્ષ્ણ ધારવાળા ચક્ર, વાયુવાળા અગ્નિથી જેમ સૂકું ઘાસ બળીને ભસ્મ થાય છે તેમ અમારી શત્રુ સેનાને ભસ્મ કરો. વજ્ર જેવા સ્પર્શવાળી અગ્નિકણો ધરાવતી ગદા તું પ્રભુને પ્રિય છે. તું કુષ્માંડ, વિનાયક, યક્ષ, રાક્ષસ, ભૂત, ગ્રહોને તું પીસી નાખ અને શત્રુઓના ચૂરે ચૂરા કર. હે પંચજન્ય શંખ, શ્રીકૃષ્ણ તને ફૂંકીને ભયંકર શબ્દ કરે છે અને તેનાથી શત્રુઓના હૃદય કંપે છે. પંચજન્ય તું રાક્ષસ, રુદ્રગણ, પ્રેત, માતૃ, પિશાચ, બ્રહ્મરાક્ષસ અને બીજા ઘોર દ્રષ્ટિવાળાને દૂર કર. હે તીક્ષ્ણ ધારવાળી તલવાર, પ્રભુથી પ્રેરાઈને તું મારા શત્રુઓનું છેદન કર, છેદન કર. સેંકડો ચંદ્ર જેવા મંડળ સમાન ઢાલ, તું પાપી શત્રુઓની આંખ ઢાંકી દે અને પાપ દ્રષ્ટિવાળાની પાપ દ્રષ્ટિ હરી લે. ગ્રહો, કેતુ, મનુષ્યો, સર્પો, વાઘ, ભૂતાદિ પાપ સમૂહથી થતો ભય અને કલ્યાણમાં વિઘ્ન કરનારા ભયો ભગવાન નામરૂપ અસ્ત્રથી સત્વરે નાશ પામે. વૈદિક સ્ત્રોતોથી સ્તુતિ કરાયેલા વેદમૂર્તિ અને સમર્થ ગરુડ ભગવાન સાથે વિશ્વસેન ભગવાનના વાહન, બધા દુઃખોથી મારી રક્ષા કરો. ભગવાનના નામ, રૂપ, વાહન અને આયુધ તે સર્વ દુઃખોથી મારી રક્ષા કરો અને બુદ્ધિ, ઇન્દ્રિય, મન અને પ્રાણની ભગવાનના પાર્ષદો રક્ષા કરો. બધું જગત ભગવાનનું સ્વરૂપ છે. તે સત્ય હોય તો તે સત્ય વડે બધા ઉપદ્રવો નાશ પામો. ભગવાન અભેદ દ્રષ્ટિવાળાની દ્રષ્ટિ અભેદ છે, છતાં સ્વેચ્છાએ આભૂષણ, આયુધ, લિંગ, શરીર તથા અવતારો ધારણ કરે છે. તે સત્ય પ્રમાણેથી સર્વવ્યાપી ભગવાન હરિ સર્વરૂપે સર્વત્ર સદા મારું રક્ષણ કરો. શ્રી નૃસિંહ નામના ઉચ્ચારથી જળ, વાયુ, અગ્નિ આદિનો પ્રભાવ પોતાના તેજથી દૂર કર્યો છે. એવા લોકના ભયને દૂર કરનાર ભગવાન નૃસિંહ સર્વત્ર ચો તરફથી મારી રક્ષા કરો. વિશ્વરૂપ કહે છે, હે ઇન્દ્ર, જે નારાયણ કવચ મેં તને કહ્યું તે ધારણ કરવાથી અસુરોના અધિપતિઓને થોડા શ્રમે જીતી શકીશ.
આ કવચ ધારણ કરનાર મનુષ્ય જેને નેત્રથી જુએ અથવા પગથી સ્પર્શે તે તરત જ ભયમાંથી મુક્ત થાય છે. આ કવચ ધારણ કરનારને રાજા, ચોર, ગ્રહ, રોગાદિથી કદીય ભય થતો નથી. પૂર્વે કૌશિકે આ કવચ ધારણ કરી યોગ ધારણા વડે મરુભૂમિમાં પોતાનો દેહ છોડ્યો હતો. એક વખત પોતાની સ્ત્રીઓથી વીંટળાયેલા ગંધર્વપતિ ચિત્રરથ વિમાનમાં બેસી જ્યાં કૌશિકે દેહ છોડ્યો હતો ત્યાં આવ્યો. તે સ્થાનનું ઉલ્લંઘન કરવાથી વિમાન સહિત ઊંધે માથે નીચે પડ્યો હતો અને વાલખિલ્યના કહેવાથી તે બ્રાહ્મણના અસ્થિ ભેગા કરી પૂર્વ તરફ વહેતી સરસ્વતી નદીમાં પધરાવી સ્નાન કરી આશ્રય પામતો પોતાના ઘેર ગયો. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, જે યોગ્ય સમયે ભક્તિપૂર્વક આ કવચને સાંભળે છે અથવા ધારણ કરે છે તેને સર્વ પ્રાણીઓ વંદન કરે છે અને તે ભયમાંથી મુક્ત થાય છે. ઇન્દ્રે આ કવચ વિશ્વરૂપ પાસેથી શીખીને યુદ્ધમાં અસુરોને જીતી ત્રણ લોકની લક્ષ્મી ભોગવી હતી. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરુષે પરમહંસ્યા સંહિતાય ષષ્ઠસ્કંધે નારાયણ કવચ કથન નામાષ્ટોધ્યમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ.